અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે બનાસકાંઠાથી. થરાદ તાલુકાના વાડીયા ગામમાં બે જૂથો વચ્ચે અથડામણ. થરાદ તાલુકાના વાડીયા ગામમાં બે અલગ અલગ જૂથો વચ્ચે હિંસક અથડામણ સર્જાઈ હતી, જેમાં થરાદ પોલીસ મથક સહિત પોલીસનો મોટો કાફલો સ્થિતિને કાબૂ લેવા તૈનાત કરવામાં આવ્યો હતો અને જેમાં ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને બંને પક્ષોએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. અને જેમાં પ્રથમ ઘટનામાં મેનકાબેન ચૌહાણ અને મમતાબેન હોસ્પિટલ જતા સમયે જેસીબી વડે બાવળ ઉખેડતા લોકોને રોક્યા હતા અને આ અંગે જાણ કરતા આરોપીઓએ લાકડીઓ અને ધોકા સાથે હુમલો કર્યો હતો અને દિનેશભાઈના કપાળના ભાગે અને બાબુભાઈના માથાના ભાગે ઈજા થઈ હતી અને આરોપીઓએ પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. અને બીજી ઘટનામાં વ્યાજ અને મૂળ રકમની માંગણીને લઈ આરોપીઓ હેમીબેનના ઘરે પહોંચ્યા હતા અને તલવાર, કુહાડી અને લાકડીઓથી સજ્જ આરોપીઓએ હુમલો કરવામાં આવ્યો હતો અને જેમાં ભૂપતભાઈ શૈલેષભાઈના બંને પગ પર કુહાડીથી પ્રહાર કર્યા હતા અને સુરેશભાઈ તથા ધનીબેન તથા દેવાભાઈ તથા જીતુભાઈ અને જવાનભાઈએ લાકડીઓથી હુમલો કર્યો હતો અને નવઘણભાઈ પર ઈંટ પથ્થરોથી હુમલો કરવામાં આવ્યો હતો અને જેમાં તમામ ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અને બંને ઘટનાઓમાં જિલ્લા મેજિસ્ટ્રેટના હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો હતો અને બંને પક્ષોએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને જેમાં પોલીસે વધુ તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.